બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકો મોટાભાગે પહાડીને વળાંકવાળો વિસ્તાર છે. દાંતા તાલુકામાં અનેકો બેફામ વાહન ચાલકોના લીધે ઘણીવાર અકસ્માતો સર્જાતા હોય છે, તો સાથે સાથે આ વિસ્તાર વળાંક અને પહાડી હોવાના કારણે પણ અમુકવાર અકસ્માતો સર્જાતા હોય છે. યાત્રાધામ અંબાજી આવવા અને જવાના તમામ માર્ગો પર પહાડી વિસ્તારમાં છે, ત્યારે અમુક વાર વાહનના બ્રેક ફેલ થતા હોય છે, ત્યારે અમુક વાહનો ઓવરલોડ ભરેલા હોય છે, જેના કારણે પણ અકસ્માતો સર્જાય છે. આજે અંબાજીથી આબુ રોડ હાઈવે માર્ગ ઉપર એક ટ્રકને અકસ્માત સર્જ્યો હતો ને અંબાજી આબુ રોડ વચ્ચે ટ્રક નદીમાં ખાબક્યો હતો. સુરપગલા પાસે નદીમાં ટ્રકને અકસ્માત સર્જાયો અને પલટી મારી હતી. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રકનો અકસ્માત સર્જાયો. અગાઉ આ જગ્યાએ એસટી બસ પણ નદીમાં ખાબકી હતી અને ટ્રકનો અકસ્માત સર્જાતા ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. આ ટ્રક જોધપુરથી મુંબઈ ટ્રક જઈ રહી હતી. આ અકસ્માતમાં મોટી જાનહાનિ ટળી હતી. ટ્રકમાં પાર્સલના દાગીના ભરેલા હતા. અકસ્માત સર્જાતા નદી કિનારે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને ઘટનાની જાણ આબુ રોડ પોલીસને થતા આબુ રોડ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.